ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે બપોરના સાડા બાર થઈ ગયા અને જો આપણે સવારનો વિડીયો નહોતો બનાવ્યો અને અત્યારથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો સોનાલે ગુડ આફ્ટરનૂન કહી દે બધાને,
હમ Good afternoon.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો કેમ છો બધા તમે?
કેમ છો બધા તમે?
કેમ છે બધા?
તો અમારી વાડી આવો, અમારે રમવા.
અમા લાલે લાગી આવો નંબા આલો મા લાગ્યા
તો આ લીમડા હેઠે રમવા હાલો કે.
નમલા એઠમ નંબા આવો.
તો જો
હમ
ડુંગળી ખાવા.
ડુંગળી ખાવા આલો. આ પગ નથી.
તો
એને હિંચકા બાંધ્યા છે લીમડે.
એમ કપાન થતા પાછો
તો હિંચકા બાંધેલા છે હો મિત્રો, જો પેલી બાજુ દેખાય હિંચકા, તો હિંચકા પણ બાંધ્યા છે. તો હાલો મિત્રો, આપણે તો કામ હતું.
આયા. હાલો માર હાલો મારા આડી વાડીએ રમવા, હિંચકા ખાવા.
શું છે શું છે શેકી ક્યાં? એટલે હા, જો કપડાં સુકાઈને માથે ચકલિયું બેઠું છે, તો એ બતાવે સોના. તો અત્યારે કામ ચાલુ હતું સવારનું. આપણે જો અહીંયા ડુંગળીની થપ્પી મારવાની જ બાકી હતી, તો એ થપ્પી મરાઈ ગઈ. તો હાલો એ તમને પાછળનો કેમેરો કરીને બતાવું ને પછી બપોરા કરી લઈએ.
કૂતરા મનાયો, મેં કૂતરા મનાયો કૂતરો.
શું બનાવ્યું તે? હે ચાલો પાછળનો કેમેરો કરીને આપણે થપ્પી બતાવો. તો જોઈ શકો આપણે ડુંગળીની થપ્પી થઈ ગઈ ને બા ઘઉં સાફ કરતા હતા. તો જો આપણે ગાયોને ખવારવાના છે ભરડીને, એટલે સાફ કરતા. તો જોઈ શકો આપણે થપ્પી થઈ ગઈ ડુંગળીની. તો ચાર હારું થઈ, એક બે ત્રણ ને એક આ ચાર, તો એ થપ્પી થઈ ગઈ. તો હવે આને કાગળ ઢાંકવાનો છે, તો હવે કાગળ લેવા જવું પડશે. એ કાગળનો ખર્ચો પણ થોડોક ઝાઝો થઈ જશે આ વર્ષે. તો આપણે આ ડુંગળી, ઓલું ચણાનું જે આપણે પાલો જોઈએ અને ગંજી પણ ઢાંકવાની છે જુવારની, તો એ બધું લાવવું પડશે કાગળ. ને પેલી બાજુ આપણે ઢાળિયું બનાવેલું રહ્યું, તો અહીંયા પણ નાખવા એક લાવવો પડશે. તો આપણી ડુંગળીનું કામ થઈ ગયું આજે પૂરું. હવે તો હવે વેચવાની થાય એટલે સીધા આપણે ગાડીમાં કટ્ટા ભરી દેવાના, એટલે એ કામ થઈ જાય પૂરું. જો બહુ મોડું થાય, ભાવ આવશે તો તરત વેચી દઈશું, નકર મહિનો દોઢ મહિનો પડી રહેવા દેવાની આપણે ડુંગળી, તો એટલા માટે. ને જો આ આસોપાલવ, આસોપાલવ પણ સરસ છે. ને જો અહીં મધ બેઠું આ તમને દેખાય.
તો અહીંયા મધ બેઠું અને ગયા વર્ષે વાવાઝોડું આવ્યું તો એક બે ડાળું ભાંગી ગઈ. તો અહીંયા મોટી જબરી ડાળ હતી તો એ ભાંગી ગઈ, એટલે અહીં તડકો આવે, નકર તડકો નહોતો આવતો. આ મોટી જબરી હતી ડાળ. આપણે ગયા વર્ષે તો વખતે વાવાઝોડું આવ્યું તે ડાળું ભાંગી ગઈ આસોપાલની ને એવું બધું હતું. ચાલો પછી બપોરા કરી લઈ, તો બનાવી રહેજો વિડીયો પર. તો મિત્રો અહીંયા કાળદેવ ચકલી એટલે ઈવોલ વીણે છે, એટલે ડુંગળીમાં કોક કોક જીવડા નીકળતા એ વીણે અત્યારે. તો જોઈ શકો તમે, તો કાળદેવ ચકલી છે. અમે આને કાળદેવ ચકલી કેવી, તમે શું કહો એક કમેન્ટ કરીને કહેજો. જો એ જીવડા વીણે અત્યારે અહીંયા તો દેખાય તમને. સોનું અહીંયા ના જવાય, ઉડાડી મગ સોના. તો જો પેલી બાજુ વહી ગઈ, તો એક બે આવી ગયો, એક અહીંયા અને એક સામે અને એક પેલી બાજુ છે. તો એ જીવડા વીણે અત્યારે દેખા ક્યાં એટલે હા અંદરથી ના આવી ગયો. મિત્રો વાગી ગયા દોઢ થઈ ગયો બપોરનો, તો બારી જાવ બપોરા કરવા. તો જો વંશિકા બધા આવી ગયા બપોરો કરવા ને સોનાલી પણ આવી ગઈ બપોરો કરવા. તો આવી જાવ બપોરો કરવા ને શું શું છે એ પણ બતાવું. હાલો તમને આગળ. તો હાલો બપોરો કરવા આવી જાઓ. ને જો ભાઈ અત્યારે જુવારના રોટલા બનાવ્યા અને બાજુ ધોળી ડુંગળી, તો ધોળી ડુંગળી સુધારી છે અને આખા મગનું શાક બનાવ્યું બાય સવારે. તો જોઈ શકો. તો કોને કોને આખા મગનું શાક ભાવે એ કમેન્ટ કરીને જણાવજો. ને મગ હારે ડુંગળી ખાવાની બહુ મજા આવે. મગનું શાક હોય એટલે ડુંગળી ખાવા શાક હારે મજા આવે ખાવાની, આપણે મગના શાક હારે. તો આવી જાઓ આપણે બપોરો કરવા. તો પેલી બાજુ નવી આપણા બે ગયા છે પરે પૈસા
એને આમ હેઠી બેહવા દે.
ચાકુ લેવા જાય,
પૈસા. તો બાજુ બાપ પણ બે ગયા બપોરો કરવા.
ચાકુ ઓલ પાસે મૂકી.
તો હાલો આવી જાઓ બપોરો કરવા.
ગુડ ઇવનિંગ મિત્રો. તો અત્યારે વાગી ગયા સાંજના પોણા પાંચ થઈ ગયા છે, પણ દેખાય નહીં, તો પોણા પાંચ થઈ ગયા.
પોણા પાંચ.
અને જો બા અત્યારે વાલો આપણે વાલો શું સોળે શીંગું વીને આવ્યા શાક કરવા માટે. તો જોઈ શકો, તો બા કે સોળી સુધારતા બહુ વાર લાગે અને
વાર બહુ લાગે, વાર બહુ લાગે.
સુધાર.
થાય પણ એવું બહુ વાર લાગે. અને જો અત્યારે છેલ્લું તરબૂચ હતું તો સુધાર્યું અત્યારે.
તો તરબૂચ નહીં, નાસ્તો કરવા હાલો.
તો જુઓ, હલો તરબૂચ ખાવું હોય તો આવી જાઓ તરબૂચ ખાવા.
ગળ્યું ગળ્યું.
આનો નાસ્તો.
તો અત્યારે તરબૂચ સુધાર્યું અને ટાઈગર પણ ખાવા આવી ગયો. ટાઈગર તારે ખાવાનું છે? હે ટાઈગર?
એ આપણે બધા ખાઈને ઊભા થાય પછી થાય.
તો બસ તે સોળે સુધારે જો. તો સોળીનું શાક થાય મસ્તનું, પણ ફોલવામાં સુધારવામાં બહુ વાર લાગે, એટલે કોઈ બનાવે નહીં શાક. તો બા લઈને આવ્યા સોળે આપણે ઓર્ગેનિક. તો હાલો નાસ્તો કરી લઈએ આપણે, પછી મળીએ આગળ. એ સોનાલી રમવા આપો બે,
ઓલી ઈંટ લઈ લો વચમાંથી.
સોનાલી આપો બસ. સોના જો ત્રણેય મંડી ગયા ફુગો બનાવીને કોથળીનો. તો ત્રણેય મંડ્યા રમવા. તો જો આ મસ્તી અમારા બાળકોની. તો જો Village Life આવી હોય બાળકોની, તો જો રમે ત્રણેય. સોનો ડાટ સોનો સોનો હે ઉડી ગયા, હે ઉડી ગયા, હે સોનો રમવા જો. એ ચા એ છો સોના આ થઈ ઉડાડવાનો સોનો.
સોનું આન કર, આન કર, હાલ આન કર, આન કર.
ઉડે ગંગી ફોનમાં ઉડી જાય.
Friends, good evening. તો અત્યારે જો વાગી ગયા સાંજના સાત થઈ ગયા અને જો આપણે અત્યારે બપોર પછી પાણા વીણતા હતા. આપણે ધૂળ નાખી વચલા ખેતરમાં, આપણે વચલા પડામાં ધૂળ નાખી, એમાં પાણા આવ્યા હતા તો એ વીણતા હતા. તો હજુ આપણે અડધા પડામાં પાણા વીણવાનું બાકી છે. તો હવે કાલથી એ જ કામ બધું ચાલુ કરવાનું. તો જો આ બધા કેવા બધા વાછરડી ગાયો બંધ્યા છે. તો હાલો હવે થોડીક ઝાર વાટવાની છે બધા હાટું, તો ઝાર વાટ લઈ અને જો બા અત્યારમાં શાક માંડ્યા બના આપણે સોળે અને ગુવારનું. તો એના તો જો કે વિડીયો નહીં બનાવીએ આપણે, તો આપણે આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈશું. જો આ બાજુ ચારેય બાળકો રમે છે. તો પેલી બાજુ સોનાલી આપણે પૂરી છે અને નવ્યા, ને આ બાજુ વંશિકા ને સોનાલી. સોના બાય બાય કરી દે. હા હા જો
Bye bye see you.
<laughs> Bye bye છે. તો હાલો સોનાલી બાય બાય સી કહી દીધો.
See you હોત કે ખરા.
ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં.
See you.
તો
Bye bye see you.
આવજો, કાલે આવી જજો પાછા બધાય.
અમાર.